Kutchમાં ચૈત્રી નવરાત્રિને લઈ મંદિરમાં ભક્તોનો ધસારો થયો છે. ભુજના ગાયત્રી મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી. અહીં દરરોજ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. માતાજીના અલૌકિક સ્વરૂપના દર્શન થાય છે. મંદિરમાં મા દુર્ગા અને લક્ષ્મી બિરાજમાન છે. મા દુર્ગા અને મા લક્ષ્મીના દર્શન કરવા માટે ભક્તો ઉમટી પડ્યા. સાથે જ આજે ચૈત્ર નવરાત્રિનો જે છઠ્ઠો દિવસ છે તો તેને લઈને પણ માય ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. રવિવારની રજા હોવાને કારણે મંદિરમાં પણ ભક્તોની સંખ્યા વધી છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા કૌશિક છાયા પાસેથી. કૌશિક, ચૈત્ર નવરાત્રિનો આ સાધના પર્વ ચાલી રહ્યો છે, માય મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે. Kutchમાં મંદિરોમાં કેવો માહોલ છે?
જી, ચોક્કસથી ચૈત્ર મહિનાનો જ્યારે અત્યારે છઠ્ઠું નોરતું છે ત્યારે ભુજના ગાયત્રી મંદિર ખાતે ત્યાં સીધા દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે કે ગાયત્રી મંદિરનો મહિમા પણ આખો અનોખો મહિમા છે અને અહીં ગાયત્રી માતાજી સાથે દુર્ગા માતાજી અને લક્ષ્મી માતાજી બિરાજે છે. ચૈત્ર સુદ એકમથી લઈને ચૈત્ર સુદ નોમ સુધી ચૈત્ર નવરાત્રી ઉજવવામાં આવતી હોય છે. વિક્રમ સંવત વર્ષમાં ચાર નવરાત્રી આવે છે, તેમાં પણ ચૈત્રી નવરાત્રીનું ખૂબ જ ધાર્મિક મહત્વ જોવા મળે છે અને શારદીય નવરાત્રીનું અને શાકંભરી નવરાત્રી જેમ ચૈત્રી નવરાત્રીમાં કોઈ જાહેર ઉત્સવ આયોજન થતું નથી, પરંતુ નવ દિવસ દરમિયાન જગતજનની મા જગદંબાની આરાધના, ઉપાસના અને તેની પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ચૈત્ર મહિનાની એકમથી લઈ અને નોમ સુધી શક્તિ સ્વરૂપમાં જગદંબાના દેવીય સ્થાનકો પર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતું હોય છે, જેમાં લોકો અનુષ્ઠાનમાં ભાગ લઈ ચૈત્રી નવરાત્રી સમય દરમિયાન શક્તિ સ્વરૂપમાં મા જગદંબાની સહાય મળી રહે તે માટે ઉપાસના કરતા હોય છે. અખિલ બ્રહ્માંડનું સંચાલન શક્તિ સ્વરૂપા જગદંબા કરતી હોય છે, ત્યારે તેની ઉપાસનાનું આ પર્વ ચૈત્રી નવરાત્રી છે અને તેનું મહત્વ અનેક ગણું છે. ત્યારે અહીંના જે મંદિરના જે પૂજારી છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે ગાયત્રી મંદિરનો મહિમા અત્યારે કેવો છે? અત્યારે
બહુ સરસ અને સરસ મજાના અહીંયા બધા ભજન કીર્તન આ તે થાય છે. અહીંયા હોમ હવન થાય છે અને યાત્રાળુઓ પર દર્શન કરવા ઘણા આનંદથી ઉમટી આવે છે અને પ્રસાદીનો પણ અહીંયા બહુ લાભ દેવામાં આવે છે.
ખાસ કરીને ચૈત્રી નવરાત્રીનો શું મહિમા છે?
બહુ ઘણો મહિમા છે. અહીંયા ઉપાસકો પણ ઘણા આવે છે. સવારના ચાર વાગ્યાથી બેસી જાય છે માળા અને લઈને ગૌમુખી, અને બહુ સરસ એવી રીતે પણ ભવ્ય ઉજવાય છે.
અનેક ભાવિક છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે ચૈત્રી નવરાત્રી ચાલી રહી, શું કહેશો?
આમ તો બે નવરાત્રિ, આશો અને ચૈત્રી નવરાત્રિ દરમિયાન આ મંદિર મંદિર અથવા તો શક્તિપીઠ જેને કહીએ છીએ, એ શક્તિપીઠની અંદર પરમ પૂજ્ય ગુરુદેવની પ્રેરણાથી બંને નવરાત્રિ દરમિયાન અહીંયા સામૂહિક રીતે સાધકો પોતે અહીંયા અનુષ્ઠાન કરતા હોય છે. એ અનુષ્ઠાનનો ક્રમ સવારના વહેલી સવારના પોણા પાંચથી શરૂ થતો હોય છે અને ત્યારબાદ આ એક જ ગુજરાતની અંદર સરસ જગ્યા છે કે જ્યાં દૈનિક યજ્ઞના માધ્યમથી ભારતની સંસ્કૃતિના સોળ પ્રકારના જે સંસ્કારો છે એ સંસ્કારની અંદરના અમુક સંસ્કારો છે એ નિઃશુલ્ક રીતે આ જગ્યાએ કરાવવામાં આવતા હોય છે. પરમ પૂજ્ય ગુરુદેવનો એક જ ઉદ્દેશ હતો કે વ્યક્તિ નિર્માણ, સમાજ નિર્માણ અને વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણ. આ નિર્માણ કરી અને પરમ પૂજ્ય ગુરુદેવે આ સમાજની અંદર વિચારોની ક્રાંતિની એક બીજ વાવેલું છે, તેનો અથાગ પ્રયત્ન કરવામાં આવેલ છે. બહુ નાના બીજમાંથી અત્યારે સમગ્ર ભારતની અંદર પણ અને બીજા અન્ય વિશ્વના દેશોની અંદર પણ ગાયત્રી મંત્ર ગુંજતો કરવામાં પરમ પૂજ્ય ગુરુદેવનો મુખ્ય ફાળો છે. આજે ચૈત્રી નવરાત્રી દરમિયાન આપ જ્યારે કહો છો ત્યારે એ જ વસ્તુ છે કે અત્યારે આપ સાંભળી શકો છો કે દૈનિક યજ્ઞનો પણ અવાજ આપને સાંભળી શકશો અને સામૂહિક રીતે અનુષ્ઠાન માટેની બધા લોકો અહીંયા આવી અને પોતાની રીતે વિશેષ રૂપથી પોતાનો ફાળો આપતા હોય છે. અને જ્યારે નિભાવ ખર્ચની વાત આવે ત્યારે આ શક્તિપીઠ એક જ એવું છે કે એની અંદર કોઈ શુલ્ક નક્કી કરવામાં આવેલો તો નથી. સાધકોની અંદર જે કંઈ યથાશક્તિ શ્રદ્ધા હોય એ પોતાનો ફાળો આપી અને સાધક છે એ આ નિભાવ શક્તિપીઠની અંદર સુંદર રીતે કરી શકતા હોય છે. એટલે આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાનો વહીવટ ચાલી રહ્યો છે. લોકોને પણ ખૂબ જ આ શક્તિપીઠથી સંતોષ થતો હોય છે. એટલે અત્યારે ચૈત્રી નવરાત્રિના વિશેષ ઉર્જા, તમે શક્તિપીઠની અંદર પ્રવેશો ત્યારે તમને વિશેષ રૂપની ઉર્જા મળતી હોય છે. એ આપણે અનુભૂતિની વાત હોવાથી આપ અહીંયા બધા જે જે આવતા હશો. અને અનુષ્ઠાન બે પ્રકારે થાય છે. એક તો ગાયત્રી મંત્રની જાપની માળા અને બીજું ગાયત્રી મંત્ર લેખન. આને કારણે પણ સાધકો પોતાની અંગત જે શક્તિ છે એ અંગત શક્તિ છે એ આ શક્તિપીઠના કાર્યની અંદર વાપરી શકતા હોય છે. આભાર.
તો આમ જોવા જઈએ તો ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે ભાવિકો પણ અહીં આવી રહ્યા છે.
જી
જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.